નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરના કોળિયાક ગામ ખાતે બસ પાણીમાં ખાબકી છે. કોળિયાક ખાતે દર્શન કરવા મુસાફરોને લઈને તમિલનાડુ પાર્સિંગથી આવેલી બસ નાળામાં ખાબકી છે. બસ નાળામાં ખાબકતાની સાથે જ એકાએક પાણીનો પ્રવાહ આવી જતા બસ પાણીમાં ફસાઈ ગઈ છે. બસમાં રહેલા જે મુસાફરો છે તેમને બચાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. 25થી વધુ મુસાફરો આ બસમાં ફસાયેલા હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે, જેઓને બચાવ માટેની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા બસમાં રહેલા લોકોની રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે.
અંદર પબ્લિક છે?
હા, ફૂલ ભરેલે.
બજારા ખલવાઈ ગયા. તો પણ ઓલાને પણ ક્યાંથી કાઢશું? કાંઈક દોડા બોડા કાંઈ ઉભો રહેતો.
ના, હવે કોક મરી જાય અંદર. જો બસ જી અંદર.
એ ઓલા સરપંચને કોકને ફોન કર.